ગામડાના લોકો રોડ પર આવીને આરતી અને સ્વાગત કરવા માટે વડીલો દાહોદના યુવાનો અને માતા બહેનોમાં જે જુસ્સો છે જે ભાવ છે અમારા માટે આ તમારો ભાવ આ તમારી લાગણી આ તમારો પ્રેમ અમને અવાર નવાર આ વિસ્તારમાં ખેંચી લાવે છે અને આજે અમે આવીને જોયું વરસાદ છે છતાંય છતાંય હથિયાર ની નગની અહીંયા આવીને ઉપસ્થિત થયેલી છે બધાને મેં બે હાથ જોડીને નમન કરું છું વંદન કરું છું દાહોદની પ્રજા એટલે આખા રાજ્યમાં આખા દેશમાં દાહોદ નું નામ આવે એટલે જે ઇમારતો છે એ ચાહે વિધાનસભાની ઇમારત હોય એ ચાહે સચિવાલયની ઇમારત હોય એ ચાહે હાઈકોર્ટની ઇમારત હોય જે પણ ઇમારતો જે પણ ભવનો જે પણ આવાસો જે પણ આજે વિકાસના નામે ગુજરાતમાં બન્યા છે એના પાયામાં દાહોદના લોકોનો પરસેવો છે

ગાથા સંભળાવતા હતા વિકાસ ની મોટી મોટી વાતો થતી હતી ત્યારે વિકાસ મહોત્સવ આજે ચાલે છે એક બાજુ ઇઠોતેર વર્ષ નો અમૃત મહોત્સવ છતાં હોય કે દાહોદ અને નર્મદા જિલ્લાનું નામ આવે છે આઝાદીના ના વર્ષ થઈ ગયા અમારા દાહોદના લોકોએ આ દેશ ની આ ગુજરાતની ઇમારતો પરસેવો પાડ્યો છે એક પ્રકારે નર્મદાના છોટા ઉદયપુરના મધ્યપ્રદેશના મહારાષ્ટ્રના લોકોએ નર્મદા ડેમ માં પોતાની જમીનો આપી દીધી આ વિસ્તારમાં નવા પ્રોજેક્ટો આવે એટલે જમીનો લઈ લેવામાં આવે કોરિડોરના નામે સ્ટેચ્યુના નામે જી એમડીસીના નામે જીઆઈડીસીના નામે વિકાસના નામે જ્યારે પણ આ વિસ્તારમાં પ્રોજેક્ટો આવે છે ત્યારે મારા આદિવાસી ખેડૂતોની જમીનો સહમતી વગર લઈ લેવામાં આવે છે ચાલીસ લાખ થી પણ વધારે આદિવાસીઓ વિસ્થાપિત થયા છે આજે એમના માટે દાહોદ આટલો મોટો જિલ્લો હોય દેશના વિકાસમાં દાહોદે આટલું મોટું યોગદાન આપ્યું છે છતાં હમણાં દિવાળી પતી જશે એટલે મારા દાહોદના ભાઈઓ અને બહેનો માથા પર પોટલા અને હાથમાં છોકરા લઈને મજૂરી ગાંધીનગરમાં મળે છે સુરતમાં મળે છે ભરૂચમાં મળે છે અમને અંકલેશ્વર માં મળે છે વડોદરામાં મળે છે અમે પૂછીએ બેન તમે કાના છો તો કે ભાઈ અમે તો દાહોદ થી છે નાના નાના છોકરાઓને ત્યાં મજૂરી માટે મજબૂરી આ પેટનો ખાડો પૂરવાની મજબૂરી એમને ત્યાં લઈ જાય ત્યારે આ ગુજરાત સરકારને કહીએ છીએ આજે તમારો આઝાદી નો ઇઠોતેર મો વર્ષ ચાલે છે તમે અમૃત મહોત્સવ પાછળ અબજો રૂપિયા ખર્ચો કરો છો હમણાં વિકાસ સપ્તાહના નામે તમે આ વિસ્તારોમાં રથ ફેરવતા તો એમાં કરોડો રૂપિયાના ખર્ચાઓ કર્યા છે મનરેગા યોજનામાં દરેક બિનકુશળ શ્રમિક સો દિવસ રોજગારી આપવાની વાત હતી અન્યાય થાય છે બળત્કારો થાય છે આ મજબૂરી આ પરિસ્થિતિ પેદા કરનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એમને આવનારા દિવસોમાં ઉખાડીને ફેંકી દઈ છે મનરેગામાં કોબાંડો થયા અમારા લોકો એક બાજુ રોજગારી માંગે અમને રોજગારી આપો રોજગારી આપો અને આપણા મંત્રીઓના છોકરાઓ રોજગારીના પૈસા પોતાના એજન્સીના ખાતામાં કરોડો રૂપિયા શેરવી લીધા અહીં એક બાજુ આપણી બેનો પીવાના પાણી માટે તરસે અને એમના સાંસદ એમના ધારાસભ્યના લોકોએ નલસે જલમાં કરોડો રૂપિયાના કોભાંડો કરી લીધા અહીંયા દાહોદમાં આપણા મોડ માલિકોની જે જમીનો હતી એ જમીનો ખોટા દસ્તાવેજો ઉભા કરીને કેટલાક અધિકારીઓ અને નેતાઓએ બારોબાર વેચી દીધી ત્યારે મારા યુવાનોને મારા વડીલોને આહવાન કરું છું મેં આવનારી ચૂંટણીમાં એ લોકોને તમારે આનો જવાબ ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે

તપાસ બંધ થઈ જાય આ વિસ્તારના મંત્રીઓના નામ આવે અને તપાસ બંધ થઈ જાય હવે સરકારો મંત્રી મંડળ બદલી રહી છે પણ અમારી પ્રજા આવનારા દિવસોમાં તમારી સરકાર બદલી નાખવાની છે